લાલ બુંદથી બચી શકે અનેક જાન રક્તદાનથી મરે માનવતાની ઓરખાન દર્શક મિત્રો કાજલ બુલેટિન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા આવનાર નબી ઈડે મિલાદુનબી સલ્લાહસલમના મોકાને ધ્યાને લઈ મદ્રસે સિદ્દી કે અકબર રઝિઅલ્લાહનો પાણીગેટ સાબરી મસ્જિદ દ્વારા આજે એક મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંબે ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત ધોની બ્લડ સેન્ટર બેંકના સૌજન્યથી આ કેમ્પમાં મોટી સંખ્યામાં શહેરના નાગરિકો જોડાયા હતા અને માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું જબ કિસીને એક ઇન્સાન કી જાન બચાઈ તો ઉસને સારી ઇન્સાનિયત કી જાન બચાઈ તેવી નેમ સાથે મદરસેએ સિદ્દીક અકબર રઝિઅલાના ખાડીમ અસલમ રજા સાહેબ કાદરી અશરફીએ કાજલ બુલેટિનને વધુ માહિતી આપતા જણાવ્યું હતું લોકોની જાન બચી શકે તેવા તમામ કામો ખૂબ જ કરવા જોઈએ જેથી કરીને કોઈનો જીવ બચાવી શકાય આ પ્રસંગે આવેલ મહેમાન અને વિસ્તારના સામાજિક અગ્રણી અને એને એડવોકેટ જુને સૈયદ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી હતી કે આવા અવસરો ઉપર લોકોએ ખૂબ મોટી સંખ્યામાં રક્ત આપી દેશ સેવામાં સહભાગી થવું જોઈએ તેમણે વધુ ઉમેર્યું હતું કે મદ્રસેએ સિદ્ધિકે અકબરના તમામ લોકોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો

اور پندر سواں جشن میلاد النبی صلی اللہ علیہ وسلم جو آ رہا ہے اسی کی مناسبت سے مدرسہ صدیق اکبر کی جانب سے بلڈ ڈونیشن کیمپ رکھا گیا ہے اللہ تبرک و تعالیٰ قرآن مقدس میں ارشاد فرماتا ہے جس کا مفہوم ترجمہ کچھ یوں ہے کہ جس نے ایک انسان کی جان بچائی گویا اس نے پوری انسانیت کو بچا لیا اور اللہ کے رسول صلی اللہ علیہ وسلم ارشاد فرماتے ہیں الناس من ینفع الناس کہ جس نے ایک انسان کا بھلا کیا گویا اس نے پوری انسانیت کا بھلا کیا اللہ کے کی رسول صلی اللہ علیہ وسلم کی حدیث پاک پر غور فرمائے کہ میں فاؤ ناس کہا میں فول مومنین نہیں کہا یعنی اسلام بھی جو ہے وہ اقوت کی بات کرتا ہے محبت کی بات کرتا ہے بھائی چارگی کی بات کرتا ہے انسانیت کی بات کرتا ہے تو اسی جذبے کے تحت اگر کوئی تھیلیسیمیا کا مریض ہے کینسر کا مریض ہے اور لا علاج بیماری میں مبتلا ہے تو ان کے نفعے کے لیے آج الحمدللہ اسی جذبے کے تحت مدرسہ صدیق اکبر نے بلڈ ڈونیشن کیمپ رکھا ہے اللہ تبارک و تعالیٰ کی بارگاہ میں دعا ہے کہ اللہ تبارک و تعالیٰ ہمارے اس کارے خیر کو اپنی بارگاہ میں قبول فرمائے اور جن جن لوگوں نے اس میں حصہ لیا ہے اللہ تعالیٰ انہیں دنیا اور آخرت میں بہترین اجرت فرمائے الحمد للہ مدرسہ صدیق اکبر کی جانب سے وقتاً فوقتاً بے شمار پروگرامات ہوتے ہیں اور جیسا کہ عالم اسلام جانتا ہے کہ اس سال پندرہ سواں جشن میلاد النبی صلی اللہ علیہ وسلم جو آ رہا ہے یہ جشن میلاد النبی پندرہ سواں ہماری نسلیں ہم پر ناز کرے گی کہ ہم نے پندرہ سواں جشن میلاد النبی دیکھا ہے اللہ تعالیٰ کا احسان ہے کہ اللہ تعالیٰ نے یہ موقع ہمیں عطا فرمایا الحمدللہ اس سال پندرہ سواں جشن میلاد النبی صلی اللہ علیہ وآلہ وآلہ وسلم بھی مدرسہ صدیق اکبر و صابری مسجد کی جانب سے انشاءاللہ بڑی آن بان اور شان سے منایا جائے گا ہمیں چاہیے کہ ہمیں انسانیت کی خاطر جیسے دیکھیں آپ جو بلڈ دیا جاتا ہے اس میں ذات اور دھرم نہیں دیکھا جاتا اس میں انسانیت دیکھی جاتی ہے اور جیسا کہ میں نے ابھی آپ کو بتایا کہ ہمارا مذہب بھی انسانیت کی بات کرتا ہے اخوت کی بات کرتا ہے بھائی چارگی کی بات کرتا ہے تو اسی جذبے کے تحت ہمیں સમાજ ને હું એક જ મેસેજ આપીશ કે બ્લડ ડોનેટ કરવું એ સૌથી મોટું પુણ્ય અને પાક કામ છે જે રીતે પંદરસો મિલાદુલ નબી શુભ અવસર ઉપર એ ખુશીને ધ્યાને રાખીને સાબરી મસ્જિદ દ્વારા અમારા ઇમામ સાહેબ અસલમ સાહેબ રફીકભાઈ પટેલ અલ્તાફભાઈ તે લોકો દ્વારા ખૂબ જ સુંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે મને ખૂબ જ ખુશી અને ગર્વ થાય છે કે મારો મુસ્લિમ સમાજ પોતાનો જે ટ્રસ્ટ આવેલું અને મસ્જિદને આવેલું ફંડ એ કોઈ લાઉડ સ્પીકર માટે કે ફટાકડા ફોડવા માટે નહીં પરંતુ માનવતા માટે ઉપયોગી હોય તેવી વસ્તુ એટલે બ્લડ ડોનેશન માટે ઉપયોગ કરી રહ્યા છે વર્ષોથી આ લોકો જે ખિદમત કરી રહ્યા છે એમને હું સલામ કરું છું અને આવનારા ટાઈમમાં પણ આવી ખિદમત ચાલુ રહી અમારી દુઆ છે તમે જાણ્યું હશે કે જે રીતે અગાઉ પણ આપણા ભારત દેશની આઝાદી માટે મુસ્લિમ સમાજે બલિદાન આપેલું છે આજે ઇન્ડિયા ગેટ ઉપર તમે જોશો તો એક લાંબુ લિસ્ટ શહીદોનું છે એમાં સૌથી વધારે મુસ્લિમ સમાજના લોકો છે એ જ રીતે આજનું પણ મુસ્લિમ સમાજ આપણા ભારત દેશને જ્યારે પણ જરૂરિયાત હશે એ બ્લડની હોય કે સેના માટે લડવાની જરૂરિયાત હોય કે સરહદ પર જવાની હોય મુસ્લિમ સમાજ તમને પહેલી સિદ્ધિક અકબર સાબરી મસ્જિદ કમિટી તરફથી આજે રાખવામાં આવ્યું છે અને આ ઉત્સવ નગરી વડોદરામાં જયારે ઉત્સવો થતા હોય મુસ્લિમ સમાજ કેમ પાછળ રહે અને અમારે બહુ જ અને બહુ જ ખુશનસીબ છે અમે લોકો કે પંદરસો મહિને મિલાદુન નબી આ અવસર અમને આ સદીમાં જોવા મળ્યો એ બહુ મોટી ગર્વની વાત છે અને ખુશીની વાત છે અલહમદુલ્લા એટલે એક જ મેસેજ આપીશ કે રક્તદાન એ પૂરી માનવજાત માટે એક એક માણસની જાન બચાવે પૂરી માનવજાત ઇન્સાનિયતની જાન બચાવે એટલે રક્તદાન થવું જ જોઈએ અને કરતા રહેવું જોઈએ એ રીતના અને આખી ટીમને શુભેચ્છા છું મુલાના અસલમ રાજા સાહેબ મમ્મુસનભાઈ યુવરાજ કમલ અલ્તાફભાઈ મુતુજા બાપુ અને કમિટી મેમ્બર અને મિલધાના જેટલા અમારા ફરિયાણા છે બધાને હું શુભેચ્છા અને બધાને ફોન સપોર્ટ કરે એ બદલ હું આભાર કરું તુને જ એડવોકેટ સૈયદ કોંગ્રેસના મહામંત્રી અને અમિત ગોઠીકર સાહેબ બધા હાજર રહ્યા હતા વર્કરો વડોદરાના અને નામાંકિત ડૉક્ટરો વડોદરાના અને જો મહેમાન આવવાના છે

ઘણા બધા જે દર્દીઓ છે કે જે લોકોને અવારનવાર કંઈ ને કંઈક બીમારીથી અને ઓપરેશનમાં જરૂર પડતી હોય છે તો આ યુનિટ અમને ઘણા બધા યોગ્ય રૂપથી લોકોની સારવાર માટે અમે ઉપયોગમાં લઈ શકશું તો આજે જે બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે એ અમારા માટે બહુ જ મૂલ્ય છે કારણ કે બ્લડ વસ્તુ એક એવી છે કે જે ફેક્ટરીમાં બનતું નથી અને જે આવા આપણે જે બ્લડ ડોનર જે હોય છે જે લોકો આપણને રેગ્યુલરલી બ્લડ

વીડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે